રત્ન કલાકારો માટે લાગુ કરાયેલી સરકારી યોજનાને લઈને સુરતના રત્ન કલાકારો મુશ્કેલીમાં મુકાયા છે. યોજનાનો લાભ લેવા ઈચ્છતા રત્ન કલાકારોને આધાર રજૂ કરવું પડશે તેવો પરિપત્ર જાહેર કરાયો હતો, જેમાં રત્ન કલાકારોએ ફોર્મ ભરી દીધા અને તમામ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આ પરિપત્રથી રત્ન કલાકારોની મુશ્કેલી વધી છે.
હીરાનગરી સુરતમાં કામ કરતા રત્ન કલાકારો છેલ્લા ઘણા વર્ષોથી મંદીનો સામનો કરી રહ્યા છે. આ મંદીમાંથી ઉગારવા માટે સરકાર દ્વારા તેમના જે બાળકો છે તેમને અભ્યાસ અર્થે સ્કૂલ ફી આપવાની વાત કરી હતી. જો કે હજુ સુધી આ 13,000 જેટલા સ્કૂલ ફીને લઈને કોઈ પણ પ્રકારનો નિવેડો નથી આવ્યો. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન અહીંયા ઉપસ્થિત છે. જે પ્રકારની આપની લડત હતી, 13,000 રૂપિયા ફી બાળકોને આપવાની હતી, કોને કોને આપવામાં આવે છે, શા માટે અહીંયા ઉપસ્થિત?
જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે શિક્ષણ સહાય યોજના હતી એની સમય મર્યાદા પૂર્ણ થયા એના 1.5 મહિનો થઈ ગયો. ત્યારબાદ આવા જે પરિપત્રો જાહેર કરે છે કે ઉદ્યમ આધાર ને ઉદ્યમ રજિસ્ટર વાલીઓએ સ્કૂલમાં જમા કરાવવા, જે કામ કર્યું હોય, હવે જેની 2 ઘંટીની 3 ઘંટીની જે નાની નાની નાના નાના જે કારખાના હોય 2 થી 3 ઘંટીના, એ ક્યાં કઈ જગ્યાએ લેવા જાય? બીજો મોટો પ્રશ્ન એ છે કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે એનું રજિસ્ટર હોય જ છે, તો ત્યાંથી કેમ મગાવવામાં આવી? આનાથી અમે એવું સાબિત થાય છે કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની ઉપર કામગીરી ઉપર સવાલ ઉપસ્થિત થાય છે. અને જે રત્ન કલાકારોએ ફોર્મ ભર્યા છે 70,000ની માત્રામાં, તો એ લોકોની ગ્રાન્ટ પણ આવી ગઈ છે, તો તાત્કાલિક શિક્ષણ ફી ભરી દેવામાં આવે એ બાબતે આજે અમે સુરત શહેર કલેક્ટર પાસે આવેદનપત્ર લઈને આવ્યા છીએ કે જે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રએ પરિપત્ર જાહેર કર્યો છે એને તાત્કાલિક રદ કરી દેવામાં આવે, જેથી કરી રત્ન કલાકારોને બાળકોની શિક્ષણ ફી ભરી દેવામાં આવે. અને અમદાવાદ ખાતે 24 લાખની ફાળવણી કરી દેવામાં આવી છે, બાળકોની શિક્ષણ ફી ભરી દેવામાં આવી છે, તો સુરત ખાતે કેમ અલગ પરિપત્રો જાહેર કરવામાં આવે છે? આ માટે અમે સુરત કલેક્ટરને મળવા આવ્યા છીએ.
રત્ન કલાકાર છે એમની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતની તકલીફો પડી રહી છે? ખાસ
તકલીફો તો અત્યારે શું છે, સ્કૂલનો એક એક હપ્તો ચડી ગયો છે અને બીજા હપ્તો પણ આવી ગયો છે સ્કૂલ તરફથી. અને સ્કૂલમાં પણ હવે વારંવાર કહેવામાં આવે કે હવે તમે ફીનો હપ્તો ભરી દો. તો સરકારશ્રી જે યોજના બહાર પડી હતી 13,500 રૂપિયાની જે સહાય, તો હજી સુધી અમારી સુધી મળી નથી અને સુરતમાં ફાળવણી કરી નથી. તો સરકારશ્રીને વિનંતી છે કે વહેલીના વહેલી વહેલી તકે અમારી જે તમે યોજના બહાર પડી હતી 13,500ની, એ હવે પૂરી પાડો. અને 1.5થી 2 મહિનો થઈ ગયો છે, પૂરી નથી પડી, એટલા માટે અહીંયા કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
બિલકુલ, જે પ્રકારે આ જે યોજના હતી તેમાં ક્યાંય ને ક્યાંય નવા પરિપત્રને લઈને નવા જે ઉદ્યોગ આધાર સહિતની જે વસ્તુ માંગવામાં આવે છે તેને લઈને રત્ન કલાકારોની હાલત ખરાબ થઈ છે, કારણ કે સ્કૂલમાં પણ હવે જે ફી ભરવાની હોય છે તેની સમય મર્યાદા પૂરી થઈ છે અને તેને જ લઈને સ્કૂલ તરફથી ક્યાંય ને ક્યાંય બાળકોના વાલીઓને સ્કૂલ માટે જે ફી માટેનું પ્રેશર કરવામાં આવે છે, ત્યારે સરકાર શ્રી વહેલી તકે આ પ્રકારની જે યોજના છે તે શરૂ કરે તે પ્રકારની માંગ હાલ રત્ન કલાકારો કરી રહ્યા છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે દિવેશ પરમાર, TV13 Surat.